टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Hello and welcome to Entertainment Capital. આપની સાથે હું છું જુહી ગાંધી. અત્યાર સુધી આપણે બોલિવૂડની હિટ મ્યુઝિકલ જોડી વિશે, સિંગર્સ વિશે જાણતા હઈશું, પછી એ સચિન જીગર હોય, વિશાલ એન્ડ શેખર હોય, પણ આપણા પોતાના ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કેદાર ભાર્ગવ અત્યારે મારી સાથે છે. એમની સાથે જ સીધી વાત કરીએ, એમની જર્ની વિશે જાણીએ, કેવી રહી એમની અત્યાર સુધીની સફર, એના વિશે વાત કરીએ. Hello sir, welcome to Entertainment Capital. કેમ છો?
હેલો, મજામાં.
બસ મજામાં, thank you so મચ.
સૌથી પહેલાં, કારણ કે જર્ની વિશે વાત કરવી છે, તમારા વિશે વાત કરવી છે, તો આ જોડી કેદાર ભાર્ગવની ક્યારે બની, કેટલા સમય પહેલા બની અને કેવી રીતે તમે બંને મળ્યા?
હવે આટલી બધી વખત અમે આ વસ્તુ ઇન્ટરવ્યૂમાં કહી છે ને, એટલે અમે એમ થાય કે હવે કોણ બોલે, આ વખતે શરૂઆત કોણ કરે છે?
કોણ કહેશે? ઓકે, હા,
યસ, તો ઇન્ટરેસ્ટિંગ એ છે કે અમે લોકો ઓર્કુટ પર મળ્યા હતા અને સો
ઓકે,
ફેસબુકની પણ પેલા ઓર્કુટ જે હતું,
હા,
સો ઓર્કુટ પર એક પેજ હતું અને એ પેજ માં હું ને ભાર્ગવ અમે બંને જણા એના મેમ્બર્સ હતા. એ પેજ હતું ગુજરાતી મ્યુઝિક અને પોએટ્રીમાં જે વ્યક્તિઓને રસ હોય એ વ્યક્તિ એમાં જોડાઈને પોતાનું કોઈક કોન્ટ્રીબ્યુશન આપે ને એવું બધું.
હમ
સો એમાં પેલી વખત મળ્યા પછી એ પેજ, એ જે કમ્યુનિટી હતી એમાં એવું હતું કે અમદાવાદ બેઝડ કમ્યુનિટી હતી, એટલે બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે જો બધા અમદાવાદના છીએ તો મળવાનું રાખે.
હમ
એટલે પછી દર મહિને અમે લોકો ક્યાંક ક્યાંક ભેગા થતા કોઈની ઘરે, અને એવી રીતે મારો અને ભાર્ગવનો સંપર્ક થયો. અને પછી ઓફ લેટલી અમે લોકો વધારે ટચમાં એટલા માટે બી આવ્યા કારણ કે મ્યુઝિક ડેફિનેટલી અમારો કોમન ઇન્ટરેસ્ટ હતો જ, બટ એ સિવાય પણ પોએટ્રી છે, લિટરેચર છે, ફિલ્મ્સ છે, સો એ બધી બાબતોમાં પણ અમારા બહુ જ કોમન ઇન્ટરેસ્ટ નીકળ્યા. સો પછી એ વધુ ને વધુ અમે લોકો એમાં મળતા ગયા અને પછી કામ પણ સાથે કરવાનું શરૂ થયું.
હમ આ પહેલેથી નામ એટલું સાથે બોલેલા છે ને કેદાર ભાર્ગવ, એટલે એવું લાગે કે બે ભાઈઓ છે, પણ ઘણા લોકોને કદાચ નહીં ખબર હોય કે બંને ભાઈઓ નથી, બંને આ જ જોડી છે. આપની પાસેથી વાત, આમ ભાઈઓ છે ઓબ્વિયસલી, પણ
આમ ભાઈઓ જ છીએ.
ઇનફેક્ટ ઘણા બધા લોકો તો એવું માને છે કે કોઈ એક જ વ્યક્તિ છે જેનું નામ છે કેદાર ભાર્ગવ.
એક્ઝેક્ટલી સરનેમ હોય, હા, એ જ.
ભાર્ગવ સરનેમ પણ હોય ઘણી વખત, એટલા માટે.
પહેલો પ્રોજેક્ટ, પહેલી ફિલ્મ ક્યારે કરી
થિંક અમે લોકો બે હજાર પંદરમાં Premji Rise of a Warrior કરીને ફિલ્મ આવી હતી. વિજયગીરી બાવા જે અમારો બહુ ખાસ મિત્ર છે, તો એની આ ફિલ્મ હતી. એની પણ ડિરેક્ટર તરીકે પહેલી ફિલ્મ હતી અને મ્યુઝિક ડિરેક્ટર તરીકે અમારી અને લિરિસિસ્ટ તરીકે મારી એ પહેલી ફિલ્મ હતી. તો બે હજાર પંદરથી એવું કહી શકાય કે ફિલ્મમાં અમારી શરૂઆત થઈ.
અને પછી સૌથી પહેલું સફળ ગીત ક્યારે આપ્યું?
સફળ ગીત પ્રેમજીનું જ એક ગીત હતું કે જે મેં તો સૂરજને રોપ્યો છે આંગણે, એ જે ગીત હતું જે અમારા મિત્ર મિલિંદ ગઢવીએ લખ્યું છે, એણે અમને થોડીક પાછળથી પ્રસિદ્ધિ અપાવી એવું કહી શકાય, અને પ્રસિદ્ધિની સાથે એક સોર્ટ ઓફ રિસ્પેક્ટ પણ થોડુંક અપાવ્યું, જે હજી એ ક્યાંક જઈએ તો કોઈક લોકો યાદ કરીને એ ગીતને યાદ કરીને અપ્રિશિએટ કરે તો ત્યારે એવું લાગે કે અમુક કામો આપણા દ્વારા થઈ જતા હોય છે. સાચું કહીએ તો એ ગીત, એ ફિલ્મ આખો આલ્બમ હતો, પણ એ ગીત જે અમે કર્યું ત્યારે અમને એવું હતું કે ત્યારે હજી ગુજરાતી સિનેમા નવા પ્રકારનું પણ નવું નવું હતું. ગુજરાતી સિનેમાના માધ્યમથી બહુ જ બધા ગીતો આવી ગયા હતા એવું નહોતું, એટલે અમને એવું હતું કે યાર આવું તો કોણ સાંભળશે એમ, કોઈક હજી વધારે બહુ ઝૂમતું ને એ જ ફિલ્મમાં એક આઇટમ સોંગ પણ હતું. અમને એવું હતું કે લોકોને આવું ગમે છે ને આવું સાંભળશે, પણ લોકોએ અમને ખોટા પુરવાર કર્યા, એમનો આને એનો આનંદ છે અમને.
ઊંધું થયું.
યસ,
નાડી દોષના ગીત કેટલા પોપ્યુલર થયા છે અને એમાંથી જે એક ગીત છે ખમ્મા, એટલે મારી પર્સનલ, હા, એ જ કેદાર સર ગાયું, તો તમારી પાસેથી એ સાંભળીએ એની બે લાઈનો.
એ કેદારભાઈ જ ગાયું છે.
ઉગ્યો રે ધબકારો ખમ્મા, મારા નભનો તારો ખમ્મા, નજર તો તારો ખમ્મા હો. આતમનો અણસારો ખમ્મા, મારો નવો જન્મારો ખમ્મા, નજર તો તારો ખમ્મા હો.
આ એટલી બધી વાર સાંભળ્યું છે ને, એટલે આમ લાઈવ સાંભળીને બહુ સારું ફીલ થાય છે, ગુઝબમ્સ આવી. મારે એ જાણવું છે કે પહેલાંની સંગીત, પહેલાંના મ્યુઝિકમાં અને અત્યારના મ્યુઝિકમાં as a musician, as a singer આપ કેટલો ચેન્જ જુઓ છો?
પહેલાં એટલે કેટલા સમય પહેલાં આશરે?
જ્યારથી આ અર્બન ગુજરાતી મૂવીઝ આવવા લાગ્યા છે, એના મ્યુઝિકમાં પણ એનો ટેસ્ટ અલગ દેખાય છે. અને પહેલાં આપણે જોઈએ નરેશ કનોડિયાના સોંગ્સ હતા, જે ભલે અત્યારે પણ યાદ કરીએ છીએ આપણે, અત્યારે પણ સાંભળીએ છીએ, પણ શું ચેન્જ લાગે છે?
ચેન્જ ખાલી અમને એવું લાગે છે કે સાઉન્ડનો થયો છે. સાઉન્ડ એઝ ઇન ટેકનોલોજીસ ઘણી બધી આવી છે, એને કારણે ઘણા બધા અલગ અલગ પ્રકારના સાઉન્ડ્સનો મ્યુઝિક મેકિંગમાં ઉપયોગ થવા લાગ્યો અને વધારે ઇઝી પણ થયું એક એક રીતે, કારણ કે પહેલાં બધું લાઈવ રેકોર્ડિંગ પર નિર્ભર ઘણું રહેવું પડતું હતું, લાઈવ ઇન્સ્ટ્રુમેન્ટ્સ પર, જ્યારે હવે ખાસું બધું પ્રોગ્રામિંગથી થઈ જાય છે. એટલે એ ફેર. બાકી રહી વાત મુખ્ય વસ્તુ જે ગીતનો હાર્દ છે કોઈ પણ વસ્તુ, એ છે એની ધૂન કે કમ્પોઝિશન, એમાં કંઈ બહુ ફરક આવ્યો હોય એવું નથી. હજી એ લોકોને બહુ સોલફુલ કોઈક મેલેડી હોય કે ધૂન હોય કે આપણું ગુજરાતી લોકસંગીત આટલું સુંદર છે, કોઈ પણ લોકસંગીત સુંદર હોય છે, આપણું સંગીત જ્યારે આટલું સુંદર છે ત્યારે એવા એવો બેઝ લઈને જ્યારે કંઈ પણ હજી પણ કરીએ છીએ ત્યારે પણ લોકોને ગમે જ છે અને લોકો એને સ્વીકારે છે અને માણે જ છે, જે પહેલાં પણ એ પ્રકારનું ચાલતું હતું. તો I think એનું જે પેકેજિંગ હવે જે સંગીતનું કે ગીતોનું જે પ્રકારનું થઈ રહ્યું છે એમાં ટેકનોલોજીની સાથે અને બીજું ઘણા બધા પ્રકારનું મ્યુઝિક આપણે હવે ઇન્ટરનેટ આપણી પાસે સુલભ છે એટલે એવરેજ લિસનર ઘણા બધા પ્રકારનું સંગીત સાંભળતો થયો છે, ઇન્ટરનેશનલ હોય કે કંઈ પણ હોય, ત્યારે એ બધા જ સાઉન્ડનું એક મિક્સચર આપણી ભાષાના ગીતોમાં પણ હવે જોવા મળે છે, which is a good thing. એમાં કંઈ ખોટું નથી. પણ જ્યાં સુધી એનું હાર્દ કે મેલેડી કે મૂળ મૂળ કમ્પોઝિશન છે, એનું મુખ્ય તત્વ એ વિખાય નહીં ને એ ઇન્ટેક્ટ રહે ત્યાં સુધી બહુ વાંધો નથી અને હજી એ એવું જ છે.
એવું પણ બન્યું છે કે જેટલી પણ તમારી તમારા મ્યુઝિક આપેલી મૂવીઝ છે એમાં ક્યાંક ને ક્યાંક એક નવરાત્રિનું કે એક ગરબાનું સોંગ છે, તો પહેલેથી એવો કોન્સેપ્ટ ક્લિયર હોય છે કે એક આપણે આપીએ કે નવરાત્રિ નજીક હોય ત્યારે આપીએ તો થોડુંક વધારે ખીલીને આવશે? શું વિચાર હોય એની પાછળનો?
જનરલી એ સ્ક્રિપ્ટ અલાઉ કરતી હોય ત્યારે અથવા તો આખી ફિલ્મની વાર્તા પતી ગઈ છે અને આપણા માટે, ગુજરાતીઓ માટે સૌથી મોટું સેલિબ્રેશન એક રીતે જોઈએ તો નવરાત્રિ છે કે ગરબો છે, અને ગરબો જ્યારે ફિલ્મના માધ્યમથી પણ આવે ત્યારે અમારો પણ એ અનુભવ રહ્યો છે કે લોકોને બહુ આનંદ જ આવે છે.
રાઈટ, ગરબા, રાઈટ,
એમાં પણ જો ફિલ્મની રિલીઝ નવરાત્રિની આસપાસ હોય તો એક પ્રમોશનલ ટ્રેક તરીકે પણ એ સરસ કામ લાગતું હોય છે એ વસ્તુ. સો એવી રીતે કરવાનું થાય છે. બાકી એવું અમે બહુ પ્રયત્નપૂર્વક એવું નથી કર્યું કે કંઈક ગરબો કરીએ, પણ હા, એવું છે કે એક આપણે આપણા લોકસંગીતને આધાર લઈને એટલે ગરબો કે રાસ કે એવું કંઈક કરવા મળે ત્યારે અમને પણ અંદરથી મજા આવતી હોય છે ખરી.
કે એક અંદર કંઈક એવું નાખે એલિમેન્ટ. હમ રાઈટ. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, આપણે સૌ કોઈ જોઈએ છે કે દર બીજા સ્ક્રોલ પર આપણને ક્યાંક કોઈક સિંગર કે ક્યાંક કોઈક મ્યુઝિશિયન મળી જાય છે કે જે એકદમ સારું અને ટેલેન્ટેડ વ્યક્તિ હોય. આપને એવું લાગે છે કે સોશિયલ મીડિયાના કારણે હવે પ્રસિદ્ધિ મળવી અને સાથે સાથે ટ્રોલિંગ મળવી બંને હવે બહુ ઇઝી થઈ ગયું છે, એટલે એનાથી બચવા માટે કંઈક આપના શું થોટ્સ છે એની પર?
એ તમારી વાત બહુ જ સાચી છે કે પ્રસિદ્ધિ બહુ સહેલી થઈ ગઈ છે, કારણ કે સોશિયલ મીડિયા છે દરેક પાસે અત્યારે. એનાથી એક ફાયદો એ થયો કે પહેલાં જે કોઈ ટેલેન્ટેડ સિંગર કે મ્યુઝિક કમ્પોઝર કે જે કોઈ છે એણે રાહ જોવી પડતી હતી કે કાં તો કોઈક ફિલ્મમાં બ્રેક મળે અથવા કોઈક મ્યુઝિક લેબલ એમનું આલ્બમ બહાર પાડે અને પછી લોકો સુધી એ પહોંચે. હવે એ નથી રહ્યું. જે ટેલેન્ટેડ લોકો છે એ કોઈક રીતે I think પોતાના બેડરૂમમાં બેસીને ગિટાર વગાડીને ગાઈને પણ વાયરલ થઈ શકે છે, જો એનું લોકોને સાંભળવું ગમે તો. બટ તમે જે બીજી વાત કરી કે એની સાથે સાથે ટ્રોલિંગ પણ બહુ ઇઝી થઈ ગયું છે, કારણ કે આ માધ્યમ જ બહુ ઇન્ટરેક્ટિવ છે ને, કે જેવી રીતે તમને વખાણ પણ લાઈવ મળે છે ત્યારે એ પણ મળવાનું છે.
એક્ઝેક્ટલી.
ટ્રોલિંગથી બચવા માટે શું કરી શકાય એનો ખબર નહીં બહુ, કારણ કે અભ્યાસ એ દિશામાં બહુ રહ્યો નથી તો નથી ખબર. પણ મને એવું લાગે છે કે તમારી ટેલેન્ટ જો બહુ પાકેલી હશે ને, તમે પરિપક્વ થઈને માર્કેટમાં પ્રેઝન્ટ થતા હશો ને, તો કદાચ તમને વાંધો નહીં આવે. એક ગેરફાયદો એ પણ છે કે અધકચરું હોય તો પણ અત્યારે દરેકને માર્કેટ મળી રહી છે, ત્યારે ટ્રોલ થવાના કદાચ ચાન્સ રહે.
અધૂરો ઘડો છલકાય, હા, ચાન્સ વધી જાય.
અને તમે તમે જેના માટે ઓળખાવા માંગો છો, માની લો કે સિંગર તરીકે તમે ગાઓ છો બહુ સારું, એ સિવાયનું બીજું ઘણું બધું કરવા માંડો જ્યારે, ત્યારે લોકોને
તમારી કોર ટેલેન્ટ કોર ટેલેન્ટને જો ફોકસ રાખશો ને તો ટ્રોલ નહીં થવાય. બીજું બધું જો
તો લોકોને એમાંથી મસાલો મળી રહેતો હોય ઘણીવાર ટ્રોલ કરવા માટે એમ.
એટલે કદાચ કાં તો ટાર્ગેટ ઓડિયન્સને વિચારીને બી એવું કે હવે લોકોને આ ગમે છે, આ ટ્રેન્ડમાં છે, તો હવે આ છોડીને આ કરીએ, એટલે એ બી થાય છે.
કરેક્ટ કરેક્ટ
ઓકે, કારણ કે બે હજાર બાવીસનું વર્ષ મારા ખ્યાલથી હશે કે જ્યારે એક વર્ષમાં ત્રણ સુપરહિટ સોંગ આવ્યા, તો એ ફિલિંગ કેવી હોય કે જ્યારે તમે લખેલું અને તમે પ્રેઝન્ટ કરેલું ગીત લોકો, અને એમાં પણ આપણા ગુજરાતીઓ એને મગજમાં ઉતારી દે અને દિલથી ગુનગુનાવે, તો એ ફિલિંગ કેવી હોય?
બહુ જ ગમે ઓબ્વિયસલી, કારણ કે આપણે અમે લોકો બનાવીએ છીએ જ એના માટે કે એ લોકો સુધી પહોંચે અને લોકો એને એપ્રિશિએટ કરે, એને એન્જોય કરે. એટલે બટ આમાં એવું બી છે કે અમે લોકો જ્યારે બનાવીએ છીએ ત્યારે અમારો હેતુ એ જ હોય કે ભાઈ એ ગીત વધુ ને વધુ લોકો સુધી પહોંચે.
હમ
But there are multiple factors. ખાલી ને ખાલી એ કમ્પોઝિશન પૂરતું કે સિંગિંગ પૂરતું સીમિત નથી. એનું પ્રમોશન કઈ રીતે થાય છે, એ કયા સમયે રિલીઝ થઈ રહ્યું છે, અને અલ્ટિમેટલી એક લક ફેક્ટર તો કામ કરતું જ હોય છે કે જે somehow whether it will work or not એ એક પેલું રહેતું હોય છે, ઇફ્સ એન્ડ બટ્સવાળો એક ગાળો હોય છે. બટ યસ, જ્યારે તમને જે મહેનત કરી હોય ને એ પ્રોપરલી લોકો સુધી પહોંચે અને લોકો એને એપ્રિશિએટ કરે. દાખલા તરીકે અહીંયા જ કોઈની રિંગટોન હમણાં મહાદેવ મહાદેવ વાગતી હતી, બરાબર છે? તો હવે એ એકચ્યુઅલી અમારું ગીત છે, બટ એ ટૂંકમાં એ લેવલ પર પહોંચી ગયું છે કે હવે લોકોનું થઈ ગયું છે, હા, વિઠ્ઠલ તીડીનું છે, બરાબર છે?
હા, આદિત્ય ગઢવી વાળું વિઠ્ઠલ તીડીનું, યસ,
સો એની મજા છે કે કોઈક તું મારો દરિયોની વિસલ ક્યાંક રિંગટોનમાં સંભળાઈ
હા.
રાઈટ.
જાય. સો <laughs> સો એની મજા છે ટૂંકમાં એ બસ.
હું એની પર જ આવતી હતી હવે નેક્સ્ટ. એક્ઝેક્ટલી. આપણે તું મારો દરિયોની વાત કરી અને બહુ જ બ્યુટીફુલ સોંગ છે, અને બી પ્રાકે જ્યારે તમે એક બોલિવૂડના આટલા ગજાના સિંગરને જ્યારે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં લઈને આવતા હોય ને એમની પાસે આ ગીત ગવડાવતા હો, તો એ પ્રોસેસ કેવી હતી, એ વખતે શું હતું, એ માહોલ શું હતો અને કેવી રીતે એમને કન્વિન્સ કર્યા કે જે પંજાબી છે અને એમને ગુજરાતી ભાષા શીખવાડી, એ આખું શું સીન હતો?
પ્રોસેસ બહુ ઇન્ટરેસ્ટિંગ હતી એકચ્યુઅલી. એ ગીત સમંદર ફિલ્મમાં પહેલાં હતું જ નહીં.
અચ્છા,
સો એ ગીતનો એક્ઝેક્ટલી ફિલ્મમાં કોઈ એવો સ્કોપ નથી કે આ જગ્યાએ આ ગીત આવશે એવું કંઈ. બટ પછી એ ભાર્ગવનો કોલ હતો કે યાર, આ આખી ફિલ્મ જે છે એ ફ્રેન્ડશિપ પર છે, સો કંઈક એવું ફ્રેન્ડશિપને લગતું ગીત હોય કે જે બિટ્સ એન્ડ પીસીસમાં ક્યાંક ક્યાંક ફિલ્મમાં આપણે ઉપયોગમાં લઈ શકીએ. અને એ ઇમિડિયેટલી બધાને એ આઈડિયા એ ક્લિક થઈ ગયો કે ના યાર, આ વસ્તુ છે. અને પછી આ કમ્પોઝિશન બનાવવામાં પણ બહુ વાર નથી લાગી. આ કમ્પોઝિશન I think અડધી કલાકમાં બની ગયું હતું.
Real?
તું મારો દરિયો, હા. અને એ જ્યારે બન્યું હતું ત્યારે એક અલગ મીટર પર બનેલું. અને પછી જે બી પ્રાકને લેવાની વાત છે ને, એ એકચ્યુઅલી વિશાલનો કોલ હતો પહેલાં, એટલે
Okay,
ડિરેક્ટર છે Vishal Vadawala.
director Vishal Vadawala. So he was very much convinced કે યાર, આમાં બી પ્રાક આવે તો સારું. એટલે ડેફિનેટલી આ જ્યારે કોઈ પણ આપણે ગીત કરતા હોઈએ અને આ પ્રકારના મોટા ગજાના આર્ટિસ્ટ ઇન્વોલ્વ થાય એટલે એના લોજિસ્ટિક્સ હોય, એની પાછળની એક સર્ટેન કોસ્ટ હોય. એટલે અમે લોકોએ એ બધી બાબતની ક્લેરિટી એ લોકો પાસેથી લીધી ને પછી અમે લોકોએ એ એમને અપ્રોચ કરવાનું શરૂ કર્યું. એમણે કમ્પોઝિશન સાંભળ્યું, he liked it very much. But પછી કારણ કે he is also very busy artist, સતત ટૂર કરતા હોય, આ તે બધું, અલ્ટિમેટલી અમે પુણેમાં એને રેકોર્ડ કરીએ. એમનો નેક્સ્ટ ડે શો હતો, એ એક દિવસ વહેલા એ કે હું પુણે આવી જાઉં છું અને તમે લોકો આવીને રેકોર્ડ કરો. અને
અને બીજું એ બી છે કે બી પ્રાક ગાવાના છે એવું જ્યારે કન્ફર્મ થયું ત્યારે કમ્પોઝિશનને એમને ધ્યાનમાં રાખીને થોડુંક ચેન્જ પણ કર્યું હતું, કારણ કે એ એમની બહુ હાઈ પિચ range માટે જાણીતા છે, તો એવા પાર્ટ્સ ગીતમાં આપણને મળે કે જેને કારણે એમનું બી પ્રાકપણું દેખાઈ શકે આપણને.
ઓકે, high pitch છે, એક્ઝેક્ટલી,
સો એ પણ ધ્યાન રાખ્યું હતું એમાં.
રાઈટ.
તું મારો દરિયો ને કાંઠો એ તું,
તું આખો દરિયો ને છાંટો એ તું,
તારી નજર છે દર્દનું મલમ,
દિલમાં ફસાયો એ કાંટો એ તું, હર એક જન્મથી માગી કસમથી ત્યારે મળી આવડી દોસ્તી, જીવવામાં જોડે પણ શ્વાસ છોડે ત્યારે સાથે જવું હોશથી, તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને છાંટો એ તું.
ને છાંટો
અદ્ભુત, thank you. કેમ કે મોસ્ટલી તો હિટ સોંગ સાંભળ્યા છે, પણ ક્યારેક એવું બન્યું છે કે તમે કોઈ સોંગ આપ્યું હોય, તમને અપેક્ષા હોય કે આ તો ગમશે જ અને એ જ ના ચાલ્યું હોય?
ઘણા ઘણા.
ઘણા ઘણા.
કયા? જેમ કે
ગઈકાલે અમે લોકો સ્ટુડિયોમાં વાત કરતા હતા એવું, કારણ કે હવે એ ગીતો જાણીતા જ નથી થયા તો એના કોઈક ફિલ્મમાં, ઘણી ફિલ્મમાં એવું થાય આપણને જ્યારે આલ્બમ આખો બનાવ્યો હોય ચાર પાંચ ગીતનો અને બધા ગીતો આપણા હિસાબે આપણને એવું હોય કે બહુ જ સુંદર નીકળ્યા છે, ત્યારે બધા જ જ્યારે લોકો સુધી કોઈ પણ કારણે ન પહોંચવા પામે ત્યારે થોડીક વાર માટે દુઃખ થતું હોય છે કે એક અંદરથી કંઈક આવેલું છે, બહુ એફર્ટ કરીને કરેલી એક વસ્તુ હોય છે અને એક સહજ રીતે આવેલી, ત્યારે એ ન પહોંચે તો એનું દુઃખ થતું હોય છે.
ગઈકાલે જ વાત થતી હતી અમે.
એવા પાછળની ફિલ્મ્સમાં ઘણા બધા ગીતો છે. અથવા ઘણીવાર કેવું થાય કે કોઈ એક આલ્બમનું એક ગીત વધારે ચાલ્યું તો એ જ આલ્બમના બીજા અમુક ગીતો જે સાંભળવા લાયક હતા કે અલગ પ્રકારના હતા એ ઘણીવાર ઓછા પહોંચે લોકો સુધી. ત્યારે શરૂઆતના દિવસોમાં એવું થતું હતું કે આવું કંઈક જે બહુ મહેનત કરી હોય, બહુ આપણને જેમાં આનંદ આવ્યો હોય, એવું કંઈક લોકો સુધી પહોંચે નહીં જ્યારે, ત્યારે દુઃખ થતું હતું. પણ પછી ધીરે ધીરે ટેવ પડી ગઈ અને તમે જે કીધું ને કે બે હજાર બાવીસમાં કદાચ સળંગ ત્રણ ચાર ગીતો આવી જાય, ત્યારે પાછું એક નવો જોમ આવી જાય છે કે કંઈ વાંધો નથી, ચલો ફરી પાછું આગળ માટે એક એનર્જીનો ઉત્સાહ મળી જાય છે કે કરતા રહીએ, કરતા રહીએ.
પછી ઇફેક્ટ રહે. હા,
સો યા, જેમ કે આવા ગીત, સોરી, ખાલી કે તમે જે વાત કરી કે સૈયર મોરી રેનું અમારું ગીત ચાલ્યું હતું મનડા લીધા મોહિરાજ, પણ હવે એ જ આલ્બમના બીજા ગીતો પણ અમને ઘણા જ પ્રિય છે કે બીજા અલગ અલગ શેડ્સના ઘણા ગીતો એમાં પણ છે.
રાઈટ. આટલા વર્ષો, હા હા હા,
ઇવન સમંદરમાં પણ બીજા એ સિવાય ચાર પાંચ ગીતો છે જે અલગ અલગ મૂડના છે, કે ફોર that matter બીજી ઘણી એવી ફિલ્મ્સ છે કે જેમાં આવા અલગ અલગ પ્રકારના ગીતો છે, તો એ પણ પૂરતા પ્રમાણમાં લોકો સુધી પહોંચે. કદાચ આ માધ્યમથી અત્યારે અમારી પાસે તક છે કહેવા માટે કે તમે આ બધા ગીતો સાંભળ્યા છો તો પ્લીઝ સર્ચ કરીને આ બધા ગીતો પણ સાંભળો, તો કદાચ તમને ગમી જાય.
સાંભળી લેજો એકવાર, બિલકુલ. રાઈટ. તમે આટલા વર્ષોથી આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરો છો, એવા કોઈ બદલાવ છે જે તમે ઈચ્છતા હોવ કે આવે, કે જેના કારણે ભવિષ્યમાં આપણી ઇન્ડસ્ટ્રી વધારે ગ્રો કરી શકે?
એઝ એન ઇન્ડસ્ટ્રી બે ત્રણ વસ્તુઓ છે. એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે અત્યારે હજુ સુધી છે ને અમને એવું લાગી રહ્યું છે કે મ્યુઝિકને એઝ એન એસેટ વધારે જોવામાં આવે છે, કે ફોર એક્ઝામ્પલ અમે મ્યુઝિક પાછળ આટલો ખર્ચો કરશું તો આની રિકવરીનું શું, બરાબર છે.
હ્યુમન લાયબિલિટી તરીકે જોવામાં આવે છે.
અને એક લાયબિલિટી તરીકે બી જોવામાં આવે છે કે ભાઈ આની પાછળ આટલા રૂપિયા નાખી દીધા પણ અમને તો સામે એટલું વળતર નથી મળતું. હવે ડેફિનેટલી પ્રોડ્યુસર કે ફાઇનાન્સર જે આની પાછળ પૈસા ઇન્વેસ્ટ કરી રહ્યા છે એનો પોતાનો એ વ્યૂ પોઈન્ટ હોય, એને ઓબ્વિયસલી અપેક્ષા હોય કે ભાઈ હું દસ નાખું છું તો મને એટલીસ્ટ દસ તો રિકવર થાય કે બાર આવે કે પંદર આવે. પણ એની સામે એક એ વસ્તુ છે કે આ એક લાઈફ ટાઈમની ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે, એની જે સિન્સિયરિટી છે ને એ હજુ સુધી દરેક વ્યક્તિમાં નથી. દાખલા તરીકે તમે એક ગીત કોઈ ફિલ્મ માટે કર્યું અને એ તમે ગીતને યુટ્યુબ પર કે અલગ અલગ સ્ટ્રીમિંગ સર્વિસીસ ઉપર મૂક્યું તો એ લાઈફ ટાઈમ માટે એ ગીત ત્યાં રહેવાનું છે, right? So that is a very big thing. બીજી વસ્તુ કે ખાલી ને ખાલી આ જ ગણિત જે છે એ સંગીત કે એ પ્રકારની આર્ટ ફોર્મની અંદર નથી હોતું કે જેમાં you know કે તમે પાંચ રૂપિયા નાખ્યા અને હું એ લેબલને સાત રૂપિયામાં વેચી દઉં તો જ હું પાંચ રૂપિયા નાખું, એવું નથી હોતું.
રાઈટ
કારણ કે તમારું એક ગીત ચાલે છે તો એને કારણે તમારી ફિલ્મ કેટલી બધી ચાલી જાય છે.
રાઈટ
એવી ઘણી બધી ફિલ્મોના ઉદાહરણ છે, રાઈટ, કે જેની અંદર ગીતો ખૂબ ચાલ્યા એને કારણે ફિલ્મોના બિઝનેસમાં પણ એને કારણે ખૂબ ફાયદો થયો છે. So that is also something which The producers need to understand કે ભાઈ, એ ખાલી ને ખાલી એક કોમોડિટી કે એક લાયબિલિટીની વસ્તુ નથી.
રાઈટ, આપણે જોઈએ છે કે પંજાબી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ એટલી આગળ વધી ગઈ છે, એના સોંગ્સ પણ આપણે પણ અત્યારે સાંભળતા હોઈએ કારમાં કે કોઈ પણ જગ્યાએ, તો એ સોંગ્સ આપણને સાંભળવા ગમે છે. આપણને આપણને એવું લાગે છે કે હજી આપણે આટલા વર્ષોથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હજુ પણ આપણે મહેનત જ કરી રહ્યા છે ત્યાં સુધી પહોંચવા માટેની, કે લોકો વર્લ્ડ વાઇડ અથવા તો પછી આપણા દેશમાં ગુજરાતી મ્યુઝિક સાંભળતા થાય.
એ વાત સાચી, એ એ થોડીક ફાઇટ છે એ જગ્યાએ. પંજાબી તમે જે એક્ઝામ્પલ આપ્યું, પંજાબમાં મ્યુઝિકનું કલ્ચર ખૂબ છે. ફિલ્મ મ્યુઝિકને બાદ કરીએ તો નોર્મલી જે કંઈ મ્યુઝિક લેબલ્સ થ્રુ બહાર આવતું હશે કે ઇન્ડિપેન્ડન્ટ સિંગર્સ પોતાનું મ્યુઝિક જે કંઈ બનાવતા હશે, એ દરેકનું કન્ઝમ્પશન ખૂબ છે ત્યાં.
રાઈટ,
કારણ કે પંજાબી પંજાબમાં રહેનારો કે બહાર રહેનારો કે દેશની પણ બહાર રહેનારો, એના માટે પંજાબી મ્યુઝિક ફર્સ્ટ છે. એ કદાચ બીજું બધું સાંભળતો હશે. ગુજરાતીઓ માટે પણ એવું ખરું, પણ ઇન જનરલ જોવા જઈએ તો સાવ એવું જ નથી કે ગુજરાતી મ્યુઝિક જ સાંભળીએ છીએ અને બીજું નથી સાંભળતા. અહીંયા કહેવાનો અર્થ એ નથી કે બીજું કોઈ સંગીત ન સાંભળો, બધું જ સાંભળવું જોઈએ, પણ આપણું પોતાનું છે એનું એક ગૌરવ કે ગર્વ હોવો જોઈએ ને. એ ફિલ્મ મ્યુઝિક હોય કે કંઈ પણ હોય, એ આપણું લોકસંગીત હોય, આપણું કાવ્ય સંગીત હોય, કંઈ પણ હોય, એ થોડુંક પ્રજા તરીકે હજી આપણે થોડુંક વધારે આપણા કલ્ચરને ઓનઅપ કરવાની જરૂર છે એવું લાગ્યા કરે. Not just Punjabi, તમે મરાઠી કે બંગાળી કે આ બધી બી વાત કરો તો એના પ્રમાણમાં આપણને એવું લાગે કે આપણે સંપન્ન છીએ ઘણા, પણ આ બાબતે આપણો વારસો જે અદ્ભુત ને વિશાળ છે એને સાથે લઈને ચાલવું પણ કંઈ ખોટું નથી એમ, એ પણ હોવું જોઈએ.
મરાઠી, રાઈટ, એક્ઝેક્ટ, રાઈટ. કારણ કે મનડા લીધા મોહી હમણાં જ આપણે વાત થઈ, તો બસ એ એક જતા જતા સાંભળી લઈએ.
હે અંધારી આ રાતું જગમગતી ચમકી રે, તક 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 ધન તક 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 તક. હે અંધારી આ રાતું જગમગતી ચમકી રે, અણધારી અજવાળી તમે અમથે અમથી રે, ચાંદો વાદળ પાછળ જાતો જોને શરમથી રે, ઘેરદાર ઘૂમતા રૂપ રૂમ ઝુમતા હૈયા ને ચોરે આજ, ગોરી તમે મનડા લીધા મોહીરાજ. હે ઘેરદાર ઘૂમતા રૂપ રૂમ ઝુમતા હૈયા ને ચોરે આજ, ગોરી તમે મનડા લીધા મોહીરા.
અદ્ભુત, thank you so much અમારી સાથે જોડાવા માટે અને આટલી સરસ વાતો મારી સાથે શેર કરવા
Thank you so much,
Thank you, અમને પણ
માટે. હોપ તમને
thank you, thank you. અમને ખૂબ મજા
મજા આવી.
પણ મજા આવી.
પડી. Yes,
જી જી જી, બિલકુલ બિલકુલ.
Thank you.
thank you so much.
તો આ હતા કેદાર અને ભાર્ગવ, જેમણે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં અત્યારે કઈ રીતે કામ થઈ રહ્યું છે, આગળ હજુ શું થવું જોઈએ તેના વિશે આપણી સાથે ખુલીને વાત કરી.